સુરત પોલીસ દર વખતે લોકો સાથે સેતુ બાંધવા માટે અનોખા પ્રયાસ કરે છે ત્યારે ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા યારો કરી અભિયાન શરૂ કરાયું છે સુરત પોલીસ લોકો સાથે સેતુ બાંધવા અનેક પ્રયાસો કરે છે ત્યારે સુરતના ડીસીપી પિનાકીન પરમાર દ્વારા અનોખો પ્રયાસ કરાયો હતો જેમાં અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા માટે મુસાફિર યારો કરીને અભિયાન શરૂ કરાયું છે આ અભિયાન મુસાફિર યારોમાં અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે અને બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે પહેલા નવડાવી વાળ કાપી નવા કપડા પહેરવામાં આવ્યા હતા કોઈ જગ્યાથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે અને મિસિંગ ઓનલાઈન લિસ્ટ તેમના ફોટો મૂકવામાં આવશે જેથી પરિવારનું મિલન થઈ શકે જેથી ડીસીપી ના આ અનોખા પ્રયાસને સૌ કોઈ આવકાર્યો હતો કઈ જરૂર બરાબર છે તને ખાવા પીવાનું બધું અમે આપશું વ્યવસ્થા કરી દઈશું બરાબર છે

પેલા જો મારા છે હેલ્મેટ વાળા ના તા સાહેબ ક્યાં ની વાત એ ક્યાં સાહેબ રોડ ના પછાડી તો પેહલી સાઈડ પરત એવું ના જવાય ના કેવાય સાહેબ તમે બેસી નથી શકતા પણ બેસવાનું ઉભા રહેવાનું વધારે થતું ચાલે પડી રહું જો સાહેબ બેન દેલું છે ને તો તમને મેં બતાવતો મારું ના ના વાંધો નહીં એ તો સમજી ગયા મારા